જામનગરમાં તસ્કરો બેફામ બન્યા છે. ગઈકાલે બપોરે એટલે કે દિન દહાડે બપોરના સમયે જ મહિલા તેમજ મહિલાઓ અને બાળકોને બંધક બનાવી અને લૂંટ તેમજ ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. શું સમગ્ર ઘટના છે તે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે જે જે જગ્યાએ ચોરીનો બનાવ બન્યો છે તેના માલિક છે, તેની સાથે સીધી વાત કરીશું. જી, જણાવો, શું ઘટના બની હતી?
જી, બપોરે સવા બારથી પોણા વાગ્યાના વચમાં બે શખ્સ મારા ઘરમાં જબરાઈથી અંદર ચાલ્યા ગયા અને મારા મમ્મી સાથે ગેરરીતિપૂર્વક એમને ધક્કો મારી નીચે પછાડ્યા અને એમના સાથે એને હાથ બાંધી દીધા, પગ બાંધી રસાથી અને ગળો ગળો દબાવવાની કોશિશ કરી ને મારી વાઈફને, મારા દીકરાને, જે ખાલી બે વર્ષનો છે, એમને હાથથી ઝાપટ લાફા માર્યા અને એમને હથિયાર પણ દેખાડેલ હતા, જેના કારણે ઘણો સદમો લાગ્યો છે મારી વાઈફને.
કેટલી ચોરી થઈ?
ચોરી આશરે એક લાખ રૂપિયા રોકડ છે અને આશરે વીસ તોલા જેવું સોનું છે.
કુલ કેટલો મુદ્દામાલ થાય?
એ મુદ્દામાલની એમ વેલ્યુએશન કહે તો સોળ પંદર સોળ લાખ રૂપિયા જેવું થાય થઈ શકે છે.
શું પોલીસ ફરિયાદ કરી?
હા, કરેલ છે ને એ બધા એમનું કામ સારી રીતે કરે છે, એટલી અમને સંતોષ છે એમના કામથી.
તો જામનગરમાં કાલાવડ નાકા પાસે આવેલી નૂર મોહમ્મદ સોસાયટીમાં બ્લોક નંબર છવ્વીસમાં ધોળા દિવસે ચોરીનો બનાવ બન્યો છે. બે ઈસમો આવ્યા અને બે મહિલા અને એક નાના બાળકને બંધક બનાવ્યા હતા અને બાદમાં આ ચોરીને અંજામ આપીને રફુચક્કર થયા છે. જોકે પોલીસે સીસીટીવી કેમેરાની મદદથી તપાસ શરૂ કરી છે. કેમેરા પર્સન અરદાન જોખિયા સાથે મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.